સુરત મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવતા જ તમામ રાજકીય પાર્ટીઓ પોતપોતાની રીતે મેદાનમાં ઉતરી ગયા છે. આજે પાંડેસરા ભેદવાડ ખાતે એનસીપી શરદ પવારના કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. આગામી સમયમાં સુરત મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે તમામ રાજકીય પક્ષો પણ સક્રિય થયા છે. આજે સુરત પાંડેસરા ભેદવાડ દરગાહ પાસે એનસીપી શરદ પવારના કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણમાં નવનિયુક્ત થયેલા પદાધિકારીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલભાઈ મલિક પ્રદેશ પ્રભારી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એનસીપીનું મુખ્ય કાર્યાલય સુરત ભેદવાડ દરગાહ ખાતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાગર સંજયભાઈ સોનવણેને સુરત શહેર પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
જી, આપનું નામ?
ઇકબાલભાઈ મલેક, એનસીપી એસપી પ્રદેશ પ્રભારી, ગુજરાત શહેર.
આજ આજે સુરત શહેરમાં શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આજે સુરત શહેરમાં એનસીપી એસપી શરદચંદ્ર પવારની પાર્ટીનું ઓપનિંગ કાર્યાલયનું છે અને શહેર પ્રેસિડેન્ટ સાગરભાઈ સોનવડેને નિમણૂક કરવામાં આવેલી છે અને બીજા અનેક સેલના પ્રમુખશ્રીઓને નિમણૂક કરવામાં આવેલી છે. એના માટે આજે કાર્યાલય પર એક ઓપનિંગ ઓફિસનું ઓપનિંગ છે અમારી સાથે.
આવનારા સમયમાં ચૂંટણી આવી રહી છે, કેવી રીતના વ્યૂહ રણનીતિ રહેશે?
આવનારાના સમયમાં અમે જ્યારે શરદ પવારે ઓગણીસો નવ્વાણુંમાં પાર્ટીની સ્થાપના કરી હતી અને અત્યારે બે હજાર ચોવીસમાં પાછી પાર્ટીની સ્થાપના કરી, કેમ કે ઓગણીસો નવ્વાણું પછી અત્યારે અજીત દાદા અને શરદ પવાર વચ્ચે જે ભાગ પડી ગયા છે ને હવે નવી પાર્ટીની સ્થાપના થઈ છે, તો એમાં એ ટાઈમે પણ આઠ મહિના બાકી હતા ઇલેક્શનમાં ને અત્યારે પણ આઠથી નવ મહિના ઇલેક્શનમાં બાકી છે. ત્યારે અમે નવ સીટો લઈને આવ્યા હતા અને અત્યારે પણ અમારી આશા છે કે અમે આનાથી વધારે સીટો લઈને સુરતમાં અમે કોર્પોરેશનમાં જઈને બેસીશું.